નમસ્કાર દર્શક મિત્રો, ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ વાસ્તુશાસ્ત્ર અનુસાર આ મૂર્તિઓ ઘરના મંદિરમાં ના રાખવી જોઈએ. જાણો કઈ છે આ મૂર્તિઓ અને કેવા પ્રકારની. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો અને વિડીયોને અત્યારથી જ એક લાઇક કરી દેજો. મંદિરમાં તૂટેલી કે ક્ષતિગ્રસ્ત મૂર્તિઓ ન રાખો. ઘણીવાર એવું બને કે મંદિરોમાં રાખેલી મૂર્તિઓ કે ચિત્રો વિવિધ જગ્યાએ તૂટી જાય છે, પરંતુ આપણે ઘણીવાર આ વાતની અવગણીએ છીએ. આનાથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જાનું પ્રમાણ વધુ રહે છે, પરિવારમાં મુશ્કેલીઓ વધે છે, જેનું વાસ્તવિક કારણ આપને ખબર હોતી નથી. આવી સ્થિતિમાં તમારે અઠવાડિયામાં એકવાર મંદિરને સારી રીતે સાફ કરવું જોઈએ. ઉપરાંત મંદિરમાં રાખેલી કોઈપણ મૂર્તિ કે ચિત્ર પર નજર રાખો. ખાતરી કરો કે તે તૂટેલી તો નથી ને. જો મૂર્તિ કે ચિત્ર તૂટી ગયું હોય તો તમારે તેને નદીમાં ચોક્કસપણે વિસર્જન કરી દેવું જોઈએ. મંદિરમાં ફક્ત એક જ દેવતાની મૂર્તિઓ મૂકો. ઘરના દેખાવને વધારવા માટે આપણે ઘણીવાર મંદિરમાં ઘણી અલગ અલગ મૂર્તિઓ મૂકીએ છીએ. જો કે વાસ્તુ અનુસાર તમારે દરેક દેવતાની ફક્ત એક જ મૂર્તિ રાખવી જોઈએ. મંદિરમાં બે મૂર્તિઓ રાખવાનું ટાળો. આ પૂજાના ફાયદાઓને અડધા કરે છે અને ઉર્જા સંતુલનને વિક્ષેપિત કરે છે. વધુમાં તેની અસર ઘરના વાસ્તુમાં પ્રતિબિંબિત થાય છે. ઘરના મંદિરમાં ખૂબ મોટી મૂર્તિઓ ન મૂકો. ઘરના મંદિરમાં ફક્ત નાની અને સરળતાથી સુલભ મૂર્તિઓ રાખવી શુભ માનવામાં આવે છે. મોટી મૂર્તિઓ મંદિરના વાતાવરણમાં અસંતુલન પેદા કરે છે અને ઘરમાં શાંતિને બદલે દબાણની ભાવના લાવી શકે છે. મોટી મૂર્તિઓ ફક્ત મંદિરોમાં અથવા ધાર્મિક સ્થળોએ જ મૂકવામાં આવે. પ્રાણ પ્રતિષ્ઠા સાથે તેમની પૂજા પણ કરાય. તેથી તમારે આનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર આપણને કહે છે કે ઘરનું મંદિર ફક્ત શણગારનું સ્થળ નથી, પરંતુ સકારાત્મક ઉર્જાનું કેન્દ્ર છે. તેથી તમારા મંદિર માટે મૂર્તિઓ પસંદ કરતી વખતે સાવધાની રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તૂટેલી, મોટી, અસંખ્ય અથવા આક્રમક મૂર્તિઓ ટાળો અને મંદિરને હંમેશા સ્વચ્છ અને સરળ રાખો. આ ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ, સકારાત્મક ઉર્જાને સુનિશ્ચિત કરે છે.
ધન સંપત્તિ માટે વાસ્તુના ઉપાય. આજ આ ચાર ઉપાય અપનાવો અને તમારી સંપત્તિ વધવા લાગશે. વાસ્તુશાસ્ત્રમાં સંપત્તિ અને સમૃદ્ધિ માટે ઘણા ઉપાયો આપવામાં આવે છે, જેને અપનાવીને તમે તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર કરી શકો છો. સંપત્તિ વધારવા માટે વાસ્તુના ગુપ્ત ઉપાયો. તમારા ઘરના મુખ્ય દરવાજો આ સંપત્તિના પ્રવેશદ્વાર છે. તેને હંમેશા સ્વચ્છ રાખો. ગુપ્ત રીતે જ્યારે કોઈ જોયું ન હોય ત્યારે મુખ્ય દરવાજા પર એક નાનું કાળું એસ ચિહ્ન દોરો, કંઈક આના જેવું. મિત્રો, વિડીયોમાં અમે તમને બતાવીએ કે આ ચિત્ર કયા પ્રકારનું છે અથવા કમેન્ટ બોક્સમાં અમે તમને એ ચિત્ર જણાવશું. આનાથી સંપત્તિમાં અવરોધ આવતી નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. આ તમારા મુખ્ય દ્વાર પાસે તમારે દોરવાનું છે. વાસ્તુ અનુસાર પાણી સંબંધિત વસ્તુઓ જેમ કે પાણીની ટંકી, નળ અથવા ફુવારાઓ યોગ્ય દિશામાં મૂકવા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમારા ઘરમાં પાણીનો બગાડ કરવો અથવા તેને ખોટી દિશામાં રાખવું એ નાણાકીય મુશ્કેલીઓનો સંકેત છે. વધુમાં, તમે પીવાના પાણીનો સંગ્રહ કરતા કોઈપણ કન્ટેનરને લાલ કપડાથી ઢાંકી દો તો આનાથી તમારા પૈસા અંદર આવવામાં મદદ થશે. વાસ્તુ અનુસાર રસોડામાં પાણી અને અગ્નિ ક્યારેય એકસાથે ન હોવા જોઈએ, કારણ કે તેનાથી સંપત્તિમાં ઘટાડો થાય છે. જો તમારું રેફ્રિજરેટર, સિંક અથવા પાણી પુરવઠો ગેસ સ્ટોવની નજીક હોય તો તમે તેને મદદરૂપ કરો. તમારા ગેસ સ્ટવની આસપાસ વાદળી દોરો બાંધો. આ નકારાત્મક અસરને દૂર કરશે અને સંપત્તિમાં વધારો થવાની તકો ઊભી કરશે. વાસ્તુશાસ્ત્રમાં ઉત્તર દિશાને ધનના દેવતા કુબેરનું સ્થાન માનવામાં આવે છે. આ દિશાને હંમેશા સ્વચ્છ અને ખાલી રાખો. વધુમાં, જો તમે કોઈને ખબર ન પડે તે રીતે આ દિશામાં ગુપ્ત રીતે કુબેરનું વૃક્ષ વાવો છો, તો તે તમારા ધનને ઝડપથી વિકાસ કરશે, પછી ભલે કોઈ બીજા છોડને જોઈ લે. શું તમે તમારા ઘરમાં પૈસા પડેલા છોડી દો છો? આ આદત આ પાંચ સમસ્યાઓનું કારણ બની શકે છે. પૈસાને બેદરકારીથી સંભાળવાથી માત્ર આર્થિક નુકસાન જ નહીં, પરંતુ ઘરમાં ઘણા નકારાત્મક ઉર્જા આકર્ષાય છે. વધુ વ્યક્તિને પાંચ અન્ય મોટી સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. કેટલાક લોકોને પૈસા ગમે ત્યાં, જેમ કે ટેબલ પર, કપડાના ખિસ્સામાં, રસોડાના કાઉન્ટર પર અથવા કબાટમાં યોગ્ય ગોઠવણ વિના છોડી દેવાની આદત હોય છે. જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર આ એક સામાન્ય આદત લાગે, પરંતુ તે ઘણી સમસ્યાઓનું કારણ બની શકે છે.
બેદરકારીપૂર્વક પૈસા રાખવાથી માત્ર નાણાકીય નુકસાન નહીં, પરંતુ ઘરમાં નકારાત્મક ઉર્જા આકર્ષાય છે. પૈસા પડેલા રાખવાથી શું આડઅસરો થાય છે? જ્યોતિષશાસ્ત્ર અનુસાર પૈસાને દેવી લક્ષ્મીનું સ્વરૂપ મનાય. જ્યારે આપણે બેદરકારીથી પૈસા મૂકીએ ત્યારે દેવી લક્ષ્મીનું અપમાન ગણાય. આનાથી ઘરમાં પૈસાનો અભાવ અને ગરીબી થાય. પૈસાને તેની યોગ્ય જગ્યાએ રાખવા. ખોટી રીતે મૂકવાથી પણ તમને સંકેત મળે કે તમારે પૈસા પ્રત્યે આદરનો અભાવ છે, જે તેને તમારી સાથે રહેવાથી રોકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર દરેક વસ્તુની પોતાની ઉર્જા હોય છે. જ્યારે આપણે અવ્યવસ્થિત રીતે પૈસાનો સંગ્રહ કરીએ ત્યારે તે ઘરમાં નકારાત્મક ઉર્જાને પ્રોત્સાહન આપે છે. પૈસા હંમેશા યોગ્ય જગ્યાએ રાખવા જોઈએ, જેમ કે તિજોરી અથવા કબાટ, કારણ કે આ સ્થાનો સંપત્તિને આકર્ષે છે. ગમે ત્યાં પૈસા સંગ્રહ કરવાથી નકારાત્મક ઉર્જા આકર્ષિત થઈ શકે છે, જેનાથી ઘરમાં અશાંતિ અને વિખવાદ પેદા થાય છે. જ્યારે પૈસા વેરવિખેર હોય ત્યારે તેને માનસિક તણાવ અને ચિંતા વધારી શકે છે. તમને ખબર નથી હોતી કે તમારા પૈસા ક્યાં રાખ્યા છે અને તેને તમે શોધવામાં સમય બગાડો છો. આ પરિસ્થિતિ તમારા મનને બેચેન બનાવે છે અને તમે તમારા નાણાકીય પરિસ્થિતિ વિશે સતત ચિંતિત રહેતા લાગો છો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર મન સીધું ચંદ્ર સાથે જોડાયેલું છે. જો મન બેચેન હોય તો ચંદ્ર નબળો પડી જાય, જે તમારા જીવનમાં સમસ્યાઓ વધારી શકે છે. જ્યોતિષશાસ્ત્રમાં પૈસાને શુક્ર ગ્રહ સાથે જોડવામાં આવે છે, જે સુખ સુવિધાઓ અને સમૃદ્ધિનો કારક છે. જ્યારે તમે પૈસાનો અનાદર કરો છો, તે બેદરકારીથી સંભાળો છો, ત્યારે શુક્ર નબળો પડી જાય છે. આના પરિણામે તમારા જીવનમાં સુખ સુવિધાઓ અને નાણાકીય મુશ્કેલીઓ ઓછી થાય છે. પૈસાને યોગ્ય જગ્યાએ રાખવાથી શુક્ર મજબૂત બને છે અને તમારા જીવનમાં સમૃદ્ધિ વધે છે. જે લોકો કોઈ જગ્યાએ પૈસા રાખે તેમાં ખર્ચમાં વધારો થવાની શક્યતા છે. તમારા પૈસા માટે કોઈ નિયુક્ત સ્થાન ન હોવાથી તમે તમારી આવક અને ખર્ચને નિયંત્રણ કરી શકતા નથી. આનાથી બિનજરૂરી ખર્ચ થઈ જાય છે, જે તમારી બચતને અસર કરે છે અને નાણાકીય સમસ્યાઓ તરફ દોરી જાય છે. દર્શક મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. અને હા, કોઈપણ સમસ્યા વિશે તમારે સમાધાન જોઈતું હોય તો અમને કમેન્ટ બોક્સમાં જરૂર બતાવો. અમે વાસ્તુશાસ્ત્રમાંથી નીકાળેલ જાણકારી તમારા માટે અવશ્ય લઈને આવતા રહીશું. ત્યાર સુધી તમારા બધાનો આભાર. કમેન્ટ બોક્સમાં જય શ્રી મા લક્ષ્મી અવશ્ય લખજો.